જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ સંક્ષિપ્તમાં સાંભળીશું આપણે ગરુડ પુરાણનો આજે પ્રથમ અધ્યાય સાંભળીશું ભાદરવા સુદ પૂનમથી લઈને ભાદરવા વદ અમાવસ્યા સુધી જે શ્રાદ્ધના દિવસો હોય છે એ સમય દરમિયાન આપણે પિતૃઓની આત્માની શાંતિ માટે તર્પણ ક્રિયા પિંડદાન શ્રાદ્ધ ભજન કીર્તન ગીતા પાઠ વગેરે કરાવીએ છીએ તો તે સમયે આપણે ગરુડ પુરાણ પણ વંચાવવું જોઈએ એ ખૂબ જ જરૂરી છે એનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે મોક્ષ મળે છે અને આપણે મૃત્યુ પછી મોક્ષ મળે એ માટે પણ આપણા પોતાના માટે પણ આપણે ગરુડ પુરાણ સાંભળવું વાંચવું ખૂબ જ જરૂરી છે મૃત્યુ બાદ મનુષ્યની કેવી સ્થિતિ થાય છે એમને કેવા કષ્ટો ભોગવવા પડે છે એ બધું આ ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે વેદ વ્યાસજીએ ઘણા ગ્રંથો લખ્યા છે તેમાંથી આ એક ગરુડ પુરાણનો પણ સમાવેશ થાય છે એમણે બધું વિસ્તારથી આ ગરુડ પુરાણમાં જણાવ્યું છે જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે જે એમની પરિસ્થિતિ હોય છે જેટલા કષ્ટો પડે છે એ બધું એમણે વિસ્તારથી ગરુડ પુરાણમાં લખ્યું છે વેદ વ્યાસજી દ્વારા રચાયેલું આ ગરુડ પુરાણ અનુસાર પક્ષીરાજ ગરુડે ભગવાન શ્રી હરિને મનુષ્યલોકના મૃત્યુ પછી જે મનુષ્યની પીડા થાય છે તે કઈ કઈ પીડાઓ ભોગવે છે કયા નરકમાં જાય છે અને ત્યારબાદ એમની સ્થિતિ કેવી થાય છે તે બધું જાણવાની ઈચ્છા કરી તેથી ભગવાન શ્રી હરિએ સ્વમુખે ગરુડને બધી કથાઓ વિસ્તારથી જણાવી યમલોકથી માંડીને કયા કર્મ અનુસાર કયા નરકની યાતના ભોગવવી પડે છે અને પાપીઓની સી દુર્ગતિ થાય છે એ બધું શ્રીહરિએ વિસ્તારથી પક્ષીરાજ ગરુડને જણાવ્યું હતું જે શ્રીહરિના વાહન છે અને તે બધું આજે આપણે વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છે આજે આપણે પ્રથમ અધ્યાય સાંભળીશું ત્યારબાદ બીજા બધા અધ્યાયોના વિડીયો પણ હું તમારા માટે લઈને આવીશ તો ચાલો આપણે શરૂ કરીએ ગરુડ પુરાણ તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય જય શ્રી વિષ્ણુ ભગવાનની અધ્યાય પહેલો પ્રાચીન સમયની વાત છે નેમીસારણિયા ક્ષેત્રમાં શોનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે હજાર વર્ષ પર્યત ચાલવાવાળા યજ્ઞને પ્રારંભ કર્યો હતો જેનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે એ ક્ષેત્રમાં સુધજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ એમનો ખૂબ જ આદર સત્કાર કર્યો કેમ કે સુધજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા એમણે અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યો હતો આ જાણીને ઉપસ્થિત ઋષિઓએ સુતજીને કહ્યું તમે અમને આ સૃષ્ટિ ભગવાન યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરી શકે છે એ બતાવવાની કૃપા કરો સુતજી બોલ્યા આ સૃષ્ટિના કરતા નારાયણ વિષ્ણુ છે તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે લક્ષ્મીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણથી ઋષિમુનિઓનો ઉદ્ધાર કર્યો એમણે નૃસિંહ રૂપનો અવતાર ધારણ કરીને હિરણ્ય કશ્યપનો ઉદ્ધાર કર્યો આ જ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિ કરતા પાલક અને રૂપમાં સંહાર કરવાવાળા છે ભગવાન વિષ્ણુએ જ વરાનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને મત્સ્ય રૂપમાં અવતાર લીધો ભગવાન વિષ્ણુનો જ અંશ વેદ વ્યાસ છે અને વેદ વ્યાસજીએ આ પુરાણોની સૃષ્ટિ કરી છે વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે એનો દ્રઢ મૂળ ધર્મ છે વેદ એની શાખાઓ છે યજ્ઞ એના ફૂલ છે અને મોક્ષ એનું ફળ છે આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે એક વખત ભગવાન રુદ્રને પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ ભગવાન છો સૃષ્ટિના કરતા પાલક અને સંહારક છો છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છો પાર્વતીજીના મુખથી આ સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હું આદિદેવ ઋષિઓનું ધ્યાન કરું છું વિષ્ણુ જ પરમ અને મહાન છે એમનું ધ્યાન કરીને હું ખુદમાં તલ્લીન રહું છું આ પ્રકારે શૌનકજીએ જ્યારે સુતજીને પૂછ્યું તો એમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોનો આધાર છે એ બતાવીને એમણે કહ્યું કે શિવજીએ પાર્વતીને કહ્યું કે હું પરમ બ્રહ્મનું ચિંતન કરું છું આ પરમ બ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે હું વિષ્ણુનું જ ચિંતન કરું છું ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે એમણે જ રામકૃષ્ણ વારા ઋષિ વગેરેના રૂપમાં અવતાર લઈને ધર્મની રક્ષા કરી છે રામના રૂપમાં એમણે રાક્ષસોનો નાશ કર્યો છે અને કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે શિવજીએ આગળ કહ્યું કે હે પાર્વતી રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નરસિંહ રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્ય કશ્યપનો ઉદ્ધાર કર્યો છે હું પોતાના નેત્ર બંધ કરીને એમનું ચિંતન કરું છું આ પ્રકારે ભગવાન વિષ્ણુની મહિમાને સાંભળીને જેમ કે શંકરે ભગવતી પાર્વતીને બતાવી હતી તેમજ ઋષિઓને ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગૃત થઈ ઋષિઓએ સુધજીને પૂછ્યું ભગવદ્ તમે ભગવાન વિષ્ણુના મહત્ત્વને સ્થાપિત કરીને જે કંઈ પણ કહ્યું તે ભયમુક્ત કરવાવાળું છે પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો તમે આ લોક તથા પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં કુશળ છો અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો થાય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે ઋષિઓના આ પ્રશ્ન સાંભળીને સૂત્રજી બોલ્યા કે જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીના પૂછવા પર એમને બતાવ્યું હતું તે હું તમને બતાવું છું યમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું ગરુડજીએ પહેલાં ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ તમારું નામ લેવું તો સરળ છે છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે તમારી ભક્તિના અનેક માર્ગ છે એમની અનેક ગતિઓ છે અને તમે મને એ બતાવ્યું પણ હતું પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ યમ માર્ગ મળે છે પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે હે પ્રભુ આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરક ગામની બને છે તે તમે મને વિસ્તારથી બતાવો ગરુડજીની પ્રાર્થના પર ભગવાન વિષ્ણુ બોલ્યા હે ગરુડ તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું કેમ કે આ માર્ગથી થઈને જ પાપી યમલોકમાં જાય છે આ વર્ણન અત્યંત ભયંકર છે જે પોતાને સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દેવી શક્તિરૂપ સંપત્તિથી હીન હોય છે જે કામ તથા ભોગમાં લીન રહે છે જેમનું મન માયાની જાળમાં ફસાયેલું છે તેઓ અપવિત્ર નરકમાં પડે છે જે મનુષ્ય દાન આપે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરીને યમલોક જાય છે પાપીઓને આ સંસારના દુઃખ મળે છે એ દુઃખો ભોગવ્યા પછી જેવું એમને મૃત્યુ થાય છે અને તેઓ જેવું કષ્ટ મેળવે છે એનું વર્ણન તમને કરું છું સાંભળો મનુષ્ય સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવે છે બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સીવિત થવા પર પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને એના માથા પર કાળ આવી પહોંચે છે તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકનું સમાન રહે છે તે ગૃહસ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે રોગ અને મંદાગ્નિને કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલવા હરવા ફરવાની શક્તિ ઘટી જાય છે તે ચેષ્ટાહીન થઈ જાય છે જ્યારે કફની સ્વર નળીઓ રોકાઈ જાય છે આવાગમનમાં કષ્ટ થાય છે ખાંસી અને શ્વાસના વેગને કારણે એમના કંઠથી ઘૂર ઘૂર શબ્દ થવા લાગે છે ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચાર પાઈ પર પડીને વિચારે છે અને બંધુ વર્ગથી ઘેરાયેલો હોવાને કારણે પ્રાણી મૃત્યુની નજીક આવતો રહે છે બોલાવવાથી પણ નથી બોલતો આ પ્રકારે હંમેશા કુટુંબના પાલન પોષણમાં જેનો આત્મા લાગેલો રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને તે પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે હે ગરુડ મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચેતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વીતે છે સો વિંછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોથી નીકળતા સમયે થાય છે યમદૂતોના ભયથી એ જીવના મોંથી લાળ અને ઝાક પડવા લાગે છે તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે જે ક્રોધથી લાલ નેત્રવાળા ભયાનક મુખ પાશ અને દંડ લઈને હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે ઉપર ઉઠેલા કેશવાળાઓની સમાન કાળા આળા તેડા મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે એ દૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે આ અવસ્થામાં હાઈ કરતો કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતના રૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત આ પ્રકારે લઈ જાય છે જેમ અપરાધી પુરુષને રાજા સૈનિક પકડીને લઈ જાય છે તેમ યમદૂત આ પ્રકારે એ જીવને લઈ જઈને માર્ગમાં ધમકી આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરતા જાય છે તેઓ એટલે કે દૂત કહે છે અરે દુષ્ટાત્મા તું જલ્દી ચાલ તારે યમલોક જવાનું છે અને કુંભી પાક વગેરે નરકોનો ઉપભોગ કરવાનો છે તેથી તું મોડું ના કર યમદૂતોની આવી વાણીને સાંભળતો સાંભળતો તથા પોતાના બંધુવર્ગોના વિલાપને સાંભળતો સાંભળતો તે જીવ હાય હાઈ કરે છે યમદૂત અનેક પ્રકારના કષ્ટ આપે છે એ યમદૂતોના ધમકાવાથી એનું હૃદય વિદીર્ણ થઈ જાય છે તે પ્રાણી ભયથી ધ્રુજે છે અને પોતાના પાપોનું સ્મરણ કરતો કરતો યમ માર્ગથી જાય છે યમ માર્ગમાં કૂતરાથી કરડાવવામાં આવે છે જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાલુમાં ચાલવું પડે છે છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત ઘસડે છે એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકીને પડી જાય છે મૂર્છા ખાય છે ત્યાં ફરી ઉઠે છે આ પ્રકારે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે તે જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં યમલોકમાં પહોંચાડવામાં આવે છે તે યમદૂત એમને ઘોર નરકની યાતના આપે છે અને એના પાપોનું ફળ આપે છે યમલોકમાં પહોંચીને તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતનાને જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્ય લોકમાં આવે છે અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે પરંતુ યમદૂત એને પાશમાં બાંધીને રાખે છે આ કારણે તે ક્ષુધા તૃષાના દુઃસહ દુઃખને સહન કરીને અને વિકળ થઈને રોવે છે ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ તે જીવ ખાય છે ત્યારે પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન શ્રદ્ધા અને જલાંજલિથી પાપી રૂપના કારણે તૃપ્તિ થતી નથી આનાથી પિંડ દાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેત યોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે વગર ભોગ કર્મના ભય કરોડો કલ્પ સુધી પણ નથી જતો અને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્યનો જન્મ પણ નથી થતો અને એમને આ યોનિમાં ભટકવું પડે છે હે ગરુડ એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે જેનાથી દેહની પુષ્ટિ થાય છે ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે આ પ્રકારે પ્રેતને નવ દિવસ સુધી પિંડદાન ખાવા મળે છે દસમા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામર્થ્ય થાય છે પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના બળી જવા કે નાષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને દેહ મળે છે તે જીવન હાથ પરનું શરીર મેળવીને યમલોક માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે હવે હું દસ દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને કહું છું પ્રથમ પિંડના પિંડથી માથું બને બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે ચોથા દિવસના પિંડથી પીઠ પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે છઠ્ઠા દિવસના પિંડથી કમર ગુદા લિંગ ભગ અને માંસના પિંડ વગેરે બને છે સાતમા દિવસના પિંડથી હાડકા વગેરે બની જાય છે અને આઠમા નવમા દિવસના બે પિંડોથી જાંગ અને પગ ઉત્પન્ન થાય છે દસમા દિવસના પિંડથી એ શરીરમાં ક્ષુધા તૃષાની ઉત્પત્તિ થાય છે પિંડથી ઉત્પન્નના શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત એ પ્રેત અગિયારમાં અને બારમા દિવસના શ્રાદ્ધને બે દિવસ ભોજન કરે છે તેરમા દિવસે યમદૂતોથી બંધાયેલો આજીવ બંધાયેલા વાનરની સમાન એકલો સંસારમાં આવે છે ગરુડ છોડીને ફક્ત યમલોક હજાર આજીવનને પ્રતિ દિવસ ચોવીસ કલાકોમાં ક્રમશઃ બસો સુડતાળીસ યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે ચાલવા વાળા આ માર્ગમાં અંતમાં સોળ ગ્રામ પડે છે અને એને લાંગકર સુધી ધર્મરાજના નગરમાં તે પાપી જીવ પહોંચે છે એ નગરોના નામ છે સૌમ્યપુર સોરીપુર નગેન્દ્ર ભવન ગંધર્વ શૈલાગમ ક્રોંચ ક્રૂરપુર વિચિત્ર ભવન દુઃખદ નાનાક્રંદપુર સુતપ્ત ભવન રૌદ્રનગર પર્યાવર્ષણ શીતાદય બહુભીતિ એમની આગળ યમપુર છે યમના પાશમાં બંધાયેલો તે પાપી જીવ માર્ગમાં રોતો રોતો પોતાના ઘરને છોડીને યમલોક જાય છે યમલોકમાં જવાવાળો મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે એની પીડાનો અંત નથી થતો તે પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે આના પર પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે ગરુડ પુરાણ પ્રથમ અધ્યાય સમાપ્ત તો બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય તો ભક્તો આજના પહેલા અધ્યાયમાં આપણે જાણ્યું કે મનુષ્ય મૃત્યુ પછી કેટલી યાતનાઓ ભોગવે છે આ એની યાતનાની શરૂઆત છે આગળ મનુષ્યની આત્માને કેટલા દુઃખ પડે છે શું સહન કરવું પડે છે એ બધું આપણે બીજા બધા અધ્યાયોમાં જાણીશું તમે મારી ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને સબસ્ક્રાઈબ